મોરબીના બહુચર્ચિત જામેલી સિમેન્ટ પ્રકરણ મામલે 2200 થેલીના પાણા થઈ ગયાનો ધડાકો, 5 અધિકારીઓ પાસે ખુલાસા મગાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીમાં પ્રજાના પૈસાનું પાણી નહીં પરંતુ પાણા થઈ રહ્યા હોવાનું ઉજાગર કરતું સિમેન્ટ પ્રકરણ સામે આવતા મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસ કમિટી બનાવી હોય, જેમાં પ્રજાના પૈસાની 2200 થેલી સિમેન્ટ નકામી થઈ પાણા થઈ ગયા હોવાનો ધડાકો થયો છે. જે મામલે 5 અધિકારીઓ પણ જવાબદાર હોવાનું સામે આવતા મ્યુનિસિપલ કમિશનર દ્વારા તેમની પાસે ખુલાસા માંગવામાં આવ્યા છે. જે બાબતે તેમણે ગુરુવારે સાંજે 5:30 વાગ્યે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
જે સિમેન્ટની વણ વપરાયેલી અને બિનઉપયોગી થેલીઓનો પ્રશ્ન હતો, એના બાબતે 14/2/25ના રોજ એક સમિતિની રચના કરવામાં આવી હતી અને એ સમિતિમાં DYMC Shri project, city engineer અને અન્ય લોકો હતા અને એ સમિતિએ એમની તપાસ રિપોર્ટ ગઈકાલે સબમિટ કરેલી છે, જેમાં એમના દ્વારા જે તપાસ કરવામાં આવી છે એના અંતે 26/5/2020થી 24/6/2020 સુધીમાં કુલ જે બોરીઓ હતી એ પૈકી કેટલી થેલીઓ બિનઉપયોગી હતી એનું એક પ્રોપર આકલન કરવામાં આવ્યું છે અને જે તે સમયના જે જવાબદાર કર્મચારીઓ છે એમાં 3 મ્યુનિસિપલ એન્જિનિયર્સ છે અને 2 તત્કાલીન ચીફ ઓફિસર છે, એની યાદી એમના દ્વારા અમને આપવામાં આવી છે. એ તમામ પાસેથી અમે 15/3/2025 સુધીમાં જવાબ માંગવાના છે અને જો એમનો જવાબ યોગ્ય ન જણાય તો આગળની કાર્યવાહી એમાં કરવામાં આવશે.
સાહેબ, કેટલી બોરીઓ હતી અને કયા કયા એન્જિનિયર છે અને ચીફ ઓફિસરનું નામ શું છે?
હા, એમાં જે બોરીઓની સંખ્યા છે લગભગ 4900 બોરીઓના આજુબાજુ બોરીઓ હતી, જેનું ઓર્ડર જે તે વખતે દેવામાં આવ્યું હતું, જેના સામે લગભગ 2700 બોરીઓનો વપરાશ થયેલો હતો અને જે તે વખતે વર્ષ 2020માં 2200 બોરીઓ બિનઉપયોગી થયેલી હતી.
જે એન્જિનિયર છે, એન્જિનિયર નામ શું છે?
હા, એ એન્જિનિયરોના નામ અને ચીફ ઓફિસર્સના નામોની વિગત આપને અલગથી આપી દેવામાં આવશે.
સાહેબ, આની સામે કાર્યવાહી શું કરવામાં આવશે?
હા, એમાં 15/3 સુધીમાં અમે એમના પાસેથી જવાબ માંગીએ છીએ. એ પૈકી આ 5 કર્મચારીઓ પછી જેમના જવાબ અમને ગ્રાહ્ય લાગશે નહીં એમના વિરુદ્ધ અમે કાર્યવાહી કરશું.